ગોકુળમાંથી કૃષ્ણ પધાર્યા, રાધાજીને સાડી લાવ્યા છે કૃષ્ણ મોરારી. કૃષ્ણએ સાડી રાધાજીને આપી, સાડી ઓઢીને રાધા રસોડામાં ગયા, રસોઈ રાંધવાને લાગ્યા કૃષ્ણ મોરારી. નવી સાડી ઓઢી રાધા રસોઈના રાંધવી, રાધાજીને લાગી ગયું ખોટું કે કૃષ્ણ મોરારી. રાધાજીએ સાડીનો કાઢી રે નાખી, સાડીનો કરી દીધો ઘા કૃષ્ણ મોરારી. કૃષ્ણએ સાડી લઈ જ લીધી, આપી છે કુબજા મોલે કે કૃષ્ણ મોરારી. સાડી ઓઢો તો કુબજા દિવસે નો ઓઢશો, ઓઢો તો રાત મધરાતે કે કૃષ્ણ મોરારી. રાતે અમારી સાડી કોઈના વખાણે, ઓઢું તો દિવસે સાડી કે કૃષ્ણ વનમારી. સાડી ઓઢીને કુબજા પાણી ભરવા ગયા હતા, સામે મળ્યા છે રાધા રાણી કે કૃષ્ણ મોરારી. સાડી કુબજા ક્યાંથી મુલાવી, કેટલા ચૂકવ્યા મૂલ કે કૃષ્ણ મોરારી. આ સાડી કુબજા કે મેં નથી લીધી, મને આપી છે નંદલાલે કે કૃષ્ણ મોરારી. રાધાજીએ સાડી ખેંચી લીધી, સામે જોઈને ઝપાઝપી કે કૃષ્ણ મોરારી. સામે મંદિરેથી કૃષ્ણજી આવ્યા, આવીને પૂછવા લાગ્યા કે બંનેમાંથી કોણ મને વાલું? કુબજાની સાથે મારે બને છે કુબજા અતિ વાલી. રાધાજીની સાડી જે કોઈ ગાશે, વૈકુંઠમાં એ જાશે કે કૃષ્ણ મોરારી.